તો આજે મારે વાઇટસોસ પાસ્તા બનાવવા હતા. એના માટે મેં પહેલાં પાસ્તાને બાફવા રાખી દીધા અને પછી થોડું ફ્લાવર અને એક મકાઈના ટુકડાને પાણીમાં બાફવા રાખી દીધા હતા. પછી ડુંગળીના મોટા મોટા ટુકડા કરી લીધા અને કેપ્સિકમને પણ મોટી મોટી સુધારી લીધી હતી. બીજી બાજુ બે લસણની કળીને નાની નાની સુધારી લીધી. ત્યાં તો ફ્લાવર અને મકાઈ બફાઈ ગઈ હતી, તો એને ગરમ પાણીમાંથી કાઢી લીધી અને મિક્સરના ખાનામાં નાખી દીધી. પછી પાસ્તા બફાઈ ગયા હતા, તો પાસ્તાને પણ ગરમ પાણીમાંથી કાઢીને ઠંડા પાણીમાં ધોઈ લીધા. પછી મિક્સરમાં ફ્લાવર, મીઠું અને મરીનો ભૂક્કો નાખીને દૂધ નાખી દીધું. બધું જ એકસાથે બ્લેન્ડ કરી લીધું અને એનો એક સોસ બનાવી લીધો હતો. પછી એક કડાઈમાં તેલ નાખ્યું, તેલમાં બટર નાખ્યું, પછી ડુંગળી નાખી દીધી, કેપ્સિકમ નાખી દીધા અને મકાઈના દાણા નાખી દીધા હતા. બધું જ વ્યવસ્થિત એકસાથે સતળાઈ જાય ત્યારે એમાં આપણો બનાવેલો સોસ નાખી દીધો અને મિક્સ કરી લીધું. પછી બાફેલા પાસ્તા નાખી દીધા, ઉપરથી ખમણેલું ચીઝ પણ નાખી દીધું હતું અને બધું એકસાથે મિક્સ કરીને ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ નાખી દીધા હતા અને બની ગયા હતા અમારા વાઇટસોસ પાસ્તા. ચાલો જમવા.